વિરમગામ તાલુકાના નળકાંઠાના કાયલા ગામમાં જમીનના શેઢો ખોદી નાખવા બાબતે બોલાચાલી બાદ તીક્ષ્ણ હથિયારથી હુમલો, એક ઇજાગ્રસ્ત. વિરમગામ નળસરોવર પોલીસ મથકમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના નળકાંઠાના કાયલા ગામમાં રહેતા અમીનભાઈ અકબરભાઈ કાલિયાના પિતાજીને જમીનનો શેઢો ખોદી નાખવા બાબતે આરોપીઓ દ્વારા કહેતા આરોપી દ્વારા અમીનભાઈને ડાબા ગાલના ભાગે છરીનો ઘા મારી તેમજ અન્ય આરોપી દ્વારા તેમના પિતાજી સાથે બોલાચાલી કરીને ઝઘડો કરી ગળદાપાટુનો માર મારી ઈજા પહોંચાડતા સમગ્ર મામલે અમિતભાઈ અકબરભાઈ કાલિયા રહે કાયલા, તાલુકો વિરમગામ નાઓએ આરોપી અજીમભાઈ ઉસ્માનભાઈ સિદાણી તેમજ અલાઉદ્દીનભાઈ ઉસ્માનભાઈ સિદાણી, બંને રહે કાયલા, વિરમગામ સામે નળસરોવર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. નળસરોવર પોલીસે બંને શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.